નમસ્કાર, વંદે માતરમ. જગમાલભાઈ નંદાણીયા, ભારત વિકાસ પરિષદ, કેશોદ. દિવાળી એટલે પ્રકાશ અને આનંદનું પર્વ. આ આનંદના પર્વને અનુસંધાને ભારત વિકાસ પરિષદ દ્વારા કોઈના ચહેરા પર સ્મિત લાવવા માટે જૂના રમકડે નવું સ્મિત એ પ્રોજેક્ટ અંતર્ગત શહેરના વિવિધ માર્ગોમાંથી વિવિધ સેવાકીય લોકો પાસેથી રમકડાં લઈ અને એ રમકડાં જરૂરિયાતમંદ બાળકોને આપવાનો આ અમારો પ્રોજેક્ટ અંતર્ગત કેશોદના સંસ્કારી લોકોએ એમના બાળકોને એવા સંસ્કાર આપ્યા છે કે એમણે ન જોડતા રમકડા પુષ્કળ પ્રમાણમાં અમને દાનમાં આપ્યા અને એ રમકડા આજે અમે બગીચાના સ્થળે માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ તેમજ નગરપાલિકા પ્રમુખ શ્રી તેમજ અનેક આમંત્રિત મહેમાનોની હાજરીમાં અમે લગભગ 550 જેટલા રમકડાઓ અને 35 જેટલી સાયકલો જરૂરિયાતમંદોને આપ્યા છે. જે લોકોએ આ રમકડા દાનમાં આપ્યા છે એ તમામ સેવાભાવી સંસ્કારી માતા પિતાઓ તથા તેમના બાળકોને તેમજ આ પ્રોજેક્ટને જેમણે સહયોગ આપ્યો છે એવી અમારી કારોબારી ટીમ તથા કેશોદના સેવાભાવી તમામનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે ખુશીઓ આપતા રહે અને કોઈના ચહેરા પર ખુશી લાવતા રહે એવા અભિગમ સાથે આ પ્રોજેક્ટ અમે ખૂબ જ શાંતિપૂર્ણ, ખૂબ જ આનંદપૂર્ણ અને ખૂબ જ ઉપયોગી થાય એવો પ્રોજેક્ટ પૂર્ણ કર્યો છે. તમામ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.
બહેનો, તમે ખૂબ ખૂબ સહયોગ આપ્યો છે, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હવે થોડાક જ બાળકો છે, બધાનો વારો આવી જશે. દરેક બાળકને રમકડું આપવામાં આવશે. અહીં અમારા સ્વયંસેવકો પણ ખૂબ આ દોરી પકડીને ઊભા છે, એનો પણ સહકાર ઓછો નથી. આવી જશે. ટ્રક આપી દે એક છોકરાને. એક સુંદર મજાની સાયકલ ધોળકિયા સાહેબ દ્વારા અર્પણ થઈ રહી છે અને બાળક ચાલી રહ્યું છે અને આપણા માન્ય ધોળકિયા સાહેબ એમને સાયકલ અર્પણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર ધોળકિયા સાહેબ.
આપણા કારોબારી સભ્યોને પણ એક એક લેતા જશું આપણે. ધોળકિયા સાહેબ અર્પણ. બધા બાળકો, જયેન્દ્રભાઈ ઉનડકટ, તમારા હસ્તે એક ઇનામ. ઉપરાંત મહામંત્રી શ્રી ભરતભાઈ કોરિયા છે, ગૌરાંગભાઈ વ્યાસ, અજયભાઈ કોટક, કૌશિકભાઈ નથવાણી, સાગરભાઈ બોર.
જે બેઠા છે
ઘણી મહેનત કરીને આપણે આ સુંદર મજાનો બગીચો આપણે નગરપાલિકા દ્વારા, હરેશભાઈ પંડ્યા, રકમાલભાઈ નંદાણીયા, ઘેરવરાભાઈ ત્યાં નાસ્તાનું વિતરણ કરી રહ્યા છે. દરેકને મળી જશે, પણ આપણે આ બગીચાની સ્વચ્છતા
આપવા માટે કપડાની અંદર આવે છે જે
વધારે અને આપના હસ્તે એક બાળકને ઇનામ વિતરણ થાય. આવી જા બેટા, અહીંયા આવી જા બેટા. પરેશભાઈ આવજો અહીંયા. એનો રમ
सांसों की सरगम का सुस्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम।
અને આજે બાળકોના આ સુંદર મજાના રમકડા વિતરણ કાર્યક્રમમાં આપ સૌને આવકારી રહી છે. ભાઈ, આપણે ભારત વિકાસ પરિષદના મિત્રો બધા થોડી વાર માટે આવી જાઓ. તમામ મિત્રો આવી જાઓ. ચિંતનભાઈ, બધા આપણી ટીમ. ભાઈ, જેમને ઇનામ મળી ગયું છે એ પાછળ બેસી જાઓ, આગળ કોઈ ના આવતા.
લાલમાં 26.
આજે નાના બાળકને મોકલો. વાહ વાહ.
બે બે ત્રણ રમકડા આપી દેવાના. હાલો, હવે ત્રણ ત્રણ રમકડા હો સાહેબ, હવે ત્રણ ત્રણ આપતા જજો. હવે જે શાંતિ રાખે.